ખૂબ આનંદની લાગણી થાય છે. નોલેજ ગ્રુપ આણંદ ટોટલ 62 A1 અને 119 A2 સાથે સમગ્ર જિલ્લામાં અગ્રેસર છે. અમારો એક વિદ્યાર્થી 594 માર્ક્સ સાથે જિલ્લામાં પ્રથમ છે. સમય સંજોગોના કારણે એ અત્યારે ઉપસ્થિત નથી, બહાર હોય એ અત્યારે ઉપસ્થિત નથી. એટલે વિદ્યાર્થીઓને ખૂબ સારી આખા વર્ષ દરમિયાન મહેનત કરાવી, વિદ્યાર્થીઓના મમ્મી પપ્પાનો ખૂબ સારો સહકાર રહ્યો, બરાબર. લગભગ એ લોકોના બોર્ડ, એ લોકોના સિલેબસ પૂરો થયા પછી નવેમ્બર મહિનાથી માર્ચ મહિના સુધી, ફેબ્રુઆરી મહિના સુધી લગભગ એ લોકોને 70થી 80 પેપરોની પ્રેક્ટિસ કરાવી અને વૈજ્ઞાનિક ઢબે અમે એ લોકોને આખું વર્ષ દરમિયાન કામ કરાવ્યું. એની અમને અને અમારા વાલીને ખૂબ મોટી સફળતા મળેલી છે. દરેક વિદ્યાર્થીને અને એમના મમ્મી પપ્પાને તથા મારા નોલેજના તમામ સ્ટાફને હું હાર્દિક અભિનંદન આપું છું.
આજે જે રિઝલ્ટ આવ્યું છે તેનાથી સ્કૂલ મેનેજમેન્ટ, વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ છે, કારણ કે અત્યાર સુધીનો અમારો રેકોર્ડ હતો કે હાઈએસ્ટ અત્યાર સુધી અમારા 51 A1 આવ્યા હતા બોર્ડના રિઝલ્ટમાં, જે અમે ગત વર્ષે અચીવ કર્યું હતું. તો આ વખતે અમે એનાથી પણ એક સ્ટેપ આગળ જઈ અને અમારા વિદ્યાર્થીઓએ ખૂબ જ સારું પરિણામ મેળવ્યું અને 62 A1 પ્રાપ્ત કર્યા છે, જે અત્યાર સુધીનો અમારો રેકોર્ડ છે. એની સાથે સાથે કુલ 119 વિદ્યાર્થીઓએ A2 grade પણ પ્રાપ્ત કર્યા છે. એટલે આમ કહેવા જઈએ તો અમારા સ્કૂલના જે ટોટલ 10મામાં વિદ્યાર્થીઓ હતા એમાંથી 75 to 80% વિદ્યાર્થીઓ એવા છે જે એમણે આઈધર A1 અથવા A2 grade પ્રાપ્ત કર્યો છે અને તેમની આ સફળતાથી સ્કૂલ મેનેજમેન્ટ, વાલીઓ અને અમારા શિક્ષકગણ સૌમાં ખૂબ ખુશીની લાઈક લાગણી વ્યક્ત કરીએ છીએ અમે.
મારું નામ મકવાણા દ્રષ્ટિ હિતેશ કુમાર છે. હું નોલેજ આણંદમાં બાકરોલમાં ભણતી હતી, સ્ટાન્ડર્ડ 10 ઇંગ્લિશ મીડિયમમાં. મારા પર્સન્ટાઇલ છે 99.81 અને મારા પર્સન્ટેજ છે 97 પર્સન્ટેજ. હવે હું 11th સ્ટાન્ડર્ડમાં આવી ગઈ છું. મેં સાયન્સ બી ગ્રુપ પરસ્યુ કર્યું છે અને મારું સપનું છે કે હું એક દિવસ ડૉક્ટર ન્યુરોસર્જન બનું. હું અત્યારે મારી સ્ટાન્ડર્ડ 11ની એજ્યુકેશન પણ પિનેકલ જે નોલેજનો એક પાર્ટ છે એની સાથે લઈ રહી છું અને આ મારા 10thમાં જેટલા પણ પર્સન્ટેજ આવ્યા છે એનું સૌથી મોટું યશ આપવા માંગીશ મારા ટીચર્સને અને મારી સ્કૂલને. અને એના પછી પેરેન્ટ્સ અને ફેમિલીનો સપોર્ટ હંમેશાથી હતો, તો એમનો તો ક્રેડિટ છે જ. Thank you.